અત્યારે અમે બરડીપાડા ગામમાં નાઇટ વોલ્ટ હતો અને અત્યારે અહીંયા દૂધની ડેરી છે, ત્યાં અત્યારે લોકો સવારમાં છ સાડા છના લોકો અવરો જવરો ચાલુ થઈ જતો હોય છે. એટલે અહીંયા સવારમાં વિતરણ કરવું બહુ જ સહેલું થઈ જાય છે. એટલે જો અત્યારે અહીંયા વિતરણનો ચાલુ થઈ ગયું છે અહીંયા, અને અત્યારે બધા જ પોતપોતાની રીતે પોતાની ચોઈસના કપડાં લઈ શકે છે. આ અમારા છોકરાઓ અત્યારે આ ડંકી છે, એમાં બ્રશ માટે એની બધી પાણી એની વ્યવસ્થા કરીને બધું અત્યારે ચાલુ થઈ ગયું છે. અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા છે. અત્યારે દૂધ માટે બધા જ આજુબાજુના વાડીઓથી લોકો, જે લોકોના ઘર હોય છે એ લોકોને અહીંયા આવવું જ પડે છે સવારમાં અને સાંજે એક ટાઈમ. એટલે અમારે વિતરણ સવારે વહેલા અને સાંજે પણ ચાલુ કરવું પડે છે. અત્યારે અહીંયા બધા ચાલુ છે. અત્યારે અહીંયા નાસ્તાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. થોડીક વારમાં અહીંયા અમારા નાસ્તો બનાવશે ભીમાભાઈ. બધા જાગી ગયા છે અત્યારે.